શુભ સવાર મિત્રો, આજે આપણે અધ્યાય ૬નો 18મો શ્લોક સમજીશું. યદા વિનિયંતમ ચિત્ત આત્મન્યેવાવતિષ્ઠતે નિસ્પૃહ સર્વકામેભ્યો યુક્ત ઇત્યુચ્યતે તદા. જ્યારે યોગી યોગાભ્યાસ દ્વારા પોતાના માનસિક કાર્યોને સંયમિત કરી લે છે અને આધ્યાત્મમાં સ્થિત થઈ જાય છે, અર્થાત સર્વ ભૌતિક ઈચ્છાઓથી રહિત થઈ જાય છે, ત્યારે તે યોગમાં સુસ્થિર ગયેલો ગણાય. સાધારણ મનુષ્યની સરખામણીમાં યોગીના કાર્યોમાં એ વિશેષતા હોય છે કે તે સમસ્ત દુનિયાવી ઈચ્છાઓથી મુક્ત હોય છે, કે જેમાં મૈથુન મુખ્ય છે. એક પૂર્ણ યોગી તેના માનસિક કાર્યોમાં એટલો સંયમિત હોય છે કે તેને ગમે તેવી ભૌતિક ઈચ્છા વિચલિત કરી શકતી નથી. આવી સિદ્ધિ અવસ્થા કૃષ્ણ ભક્તિપરાયણ મનુષ્ય દ્વારા આપમેળે જ પ્રાપ્ત કરી શકાય છે, જે અંગે શ્રીમદ ભાગવતમમાં મહારાજ અમરીશના ઉદાહરણ દ્વારા સમજાવવામાં આવ્યું છે. મહારાજ અમરીશે સર્વપ્રથમ પોતાના મનને ભગવાનના ચરણ કમળમાં સ્થિર કર્યું. પછી ક્રમશઃ પોતાની વાણીને કૃષ્ણના ગુણાનુવાદમાં પરોવી, હાથ ભગવાનના મંદિરને સ્પર્શ કરવામાં, કાન ભગવાન ભગવદ્ લીલાનું શ્રવણ કરવામાં, આંખો ભગવાનના દિવ્ય રૂપના દર્શન કરવામાં, શરીરને અન્ય ભક્તોના દેહને સ્પર્શ કરવામાં, ઘ્રાણેન્દ્રિયને ભગવાનને ધરાવેલા પુષ્પોની સુગંધ લેવામાં, જીભને ભગવાનના ચરણારવિંદમાં ચડાવેલા તુલસીપત્રનો સ્વાદ લેવામાં, પગ તીર્થયાત્રા કરવામાં તથા ભગવાનના મંદિરો સુધી જવામાં, મસ્તક ભગવાનને પ્રણામ કરવામાં તથા પોતાની ઈચ્છાને ભગવાનની ઈચ્છાઓ પરિપૂર્ણ કરવામાં પરોવી દીધી. આ સર્વ દિવ્ય કર્મ શુદ્ધ ભક્તને સર્વથા અનુરૂપ જ છે. નિર્વિશેષવાદીઓ માટે આ દિવ્ય અવસ્થા વ્યક્તિગત રીતે અકથ્ય હોઈ શકે, પરંતુ કૃષ્ણ ભક્તિપરાયણ મનુષ્ય માટે તે અત્યંત સરળ તથા વ્યવહારુ બને છે, જે મહારાજ અમરીશની ઉપરોક્ત જીવનચર્યામાંથી સ્પષ્ટ દેખાય છે. જ્યાં સુધી મનને સતત સ્મરણ કરતા ભગવાનના ચરણ નથી, ત્યાં સુધી આવા દિવ્ય કાર્ય શક્ય થતા નથી. તેથી ભગવત ભક્તિમાં આવા નિયત કાર્યોને અર્ચન કહે છે, અર્થાત સર્વ ઇન્દ્રિયોને ભગવત સેવામાં પરોવી દેવી. ઇન્દ્રિયો તથા મનને કંઈક દમ જોઈએ છે, કેવળ નિરગ્રહ વ્યવહારુ નથી. તેથી સામાન્ય લોકો, ખાસ કરીને જે લોકો સંન્યાસ આશ્રમમાં નથી, તેમના માટે ઉપરોક્ત ઇન્દ્રિયો તથા મનની દિવ્ય પ્રવૃત્તિઓ જ દિવ્ય સિદ્ધિની સાચી પદ્ધતિ છે, જેને ભગવદ્ ગીતામાં યુક્ત કહેવામાં આવી છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે 6 વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram Shri Ram.